તો હેલો મિત્રો, welcome back to my new vlog. તો ફરી પાછો મસ્ત મજાનો બ્લોગ લઈને આવી ગયો ને ભાઈ અત્યારે ભાઈ વાગી ગયા છે નવ. ભાઈ આજે સવારમાં નવ વાગી ગયા, નવ વાગે આપણે બ્લોગ ચાલુ કર્યો છે અને આજે બ્લોગ ડે છે ટુ, બ્લોગ ડે ટુ છે આજ. કારણ કે આપણે તમને બધાને ખબર છે, આપણે બધા ચેનલ લઈ લીધું છે. ભાઈ નવ વાગે આપણે બ્લોગ ચાલુ કર્યો છે અને તડકો એવો છે ને ભાઈ, વાતાવરણ એકદમ મસ્તીનું છે. ભાઈ આપણે સવારમાં આવા ટાણે કોઈ દી ઉપર આવ્યા નથી, ક્યારેક ક્યારેક આવેલો ને મસ્ત અવાજ આવે છે, સાંભળો એકવાર. મસ્ત મજાનું વાતાવરણ છે ભાઈ, એક નંબરના ભાઈ. અત્યારે છે ને આપણે ભાઈ જવાનું છે સ્કૂલે, સ્કૂલનો ટાઈમ છે સાડા દસનો, ભાઈ વાગી ગયા છે નવ. તમારો ભાઈ આજ વહેલા જાગી ગયો, કારણ કે આપણે રોજ ડેલી બ્લોગિંગ કરવાનું છે ને એટલા માટે. નકર અત્યારે મારે ઉઠવાનો ટાઈમ છે, હજી હું તો હોઉં છું કડી કમી જા ભાઈ. અત્યારે મારો ઉઠવાનો ટાઈમ છે, કાંઈ એવું નહીં. હું નવ વાગે તો ખાલી ઉઠીને નાવા જાઉં છું, પછી કમ્પ્લીટ થઈને ડાયરેક્ટ થેલો પકડીને જવા દો ભાઈ, મગાડો મોર લઈને જેમ છે. અને ભાઈ આજ તમને બધાને લાગતું હશે કે ફ્રી કપડાં કાં પહેર્યા, તો તમને બધાને ખબર છે કાલે આપણે આવ્યા હતા નિશાળેથી ઘરે, એ પાછા પલળતા પલળતા, એટલા માટે હે ને ભાઈ આપણે કપડાં જે ફ્રી પહેર્યા હતા. અને એમાંય તે સરે એમ કીધું હતું કે ભાઈ કાલે ફ્રી કપડાં પહેરીને આવજો, કાંઈ વાંધો નહીં, ફ્રી કપડાં પહેરીને જવાનું. અને અમારા એક નિયમ છે ભાઈ, બુધવારે હે ને ફ્રી કપડાં પહેરીને જવાનું. તમારે ત્યાં હે કે નહીં જરા કોમેન્ટ કરી દેજો. અત્યારે આપણે નીચે આવી ગઈ છીએ અને આપણી ધનો જો, ધનાનું કામ કાચ પૂરું થઈ ગયું છે મિત્રો. ભાઈ જો ઘરની બહારનું વાતાવરણ જો ભાઈ, એકદમ વરસાદ આવે એવું જ છે, તડકો ભલે રહેતો હોય, ઠંડુ વાતાવરણ છે. ભાઈ આપણે સ્કૂલ જવાનો ટાઈમ થતો જાય છે, હવે આપણે દસ જ મિનિટમાં નીકળવું સ્કૂલે, તો હવે મળીએ આપણે સ્કૂલે જઈને. ટિકટોકની સ્ટાઇલમાં આપણે મસ્ત મજાના સ્કૂલ જઈને વહી આવીએ. તો ભાઈ ફાઇનલી આપણે આવી ગઈ છીએ ઘરે, કારણ કે આપણે અહીંયા આવ્યા હતા સાડા ચારે અને બ્લોગ ચાલુ કર્યો છે છ વાગે, કારણ કે આપણે થોડાક બજારના કામ બતાવવા ગયા હતા, એટલા માટે અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે ભાઈ. એમ તો કલાક દોઢ કલાક જેવું છે આવ્યો, પણ થોડુંક કામ કર્યું હતું. અત્યારે આપણે અહીંયા બેઠા છીએ કારણ કે આપણે જવું છે બહાર, પણ બહાર જવા માટે આપણી પાસે નથી સાયકલ, નથી સાયકલ કે નથી બાઈક. જવું છે ને ભાઈ, ડબલો દી આવે ભાઈ, ભાઈ નો આવે, બધે નો આવે ભાઈ, પૈસાવાળા નો આવે, એ વાત ભાઈ એવું નથી કે ભાઈ આપણી પાસે સાયકલ નથી, સાયકલ તો પણ એ થોડીક મોડિફાઈ કરાવ નાખી.
આમ શોરૂમમાં આપી છે બોડીગાર્ડને કે ભાઈ જા તું હવે સાયકલ રિપેરિંગ કરતા. મારે આમ બહાર જવું હોય તો ભાઈ થોડીક કેવડા ભાઈ, કારણ કે આપણે ચાલીને બહાર જઈએ ને આપણે રાય ક્રિએટર માણસ બહાર જઈએ એટલે ભીડ જામી જાય, એટલા માટે આપણે હવે ઓછા બહાર નીકળવી છે. તમારે જોઈ લેવાનું બજારમાં બહુ હશે નહીં, કારણ કે ત્યાં ભાઈ પબ્લિક ભેગું થઈ જાય, કારણ કે આપણે ભાઈ સમજો છો ને. અત્યારે ભાઈ આપણે આવી ગયા છીએ પાછા.
ક્રિએટરના ઘરે બોલ, ક્રિએટર બોલ. ચોવીસ કલાકમાં એક એક લાખ વ્યૂ આવ્યા છે. ક્રિએટર કેવો હે?
એટલે આ બધું કેમ આવું થઈ ગયું? આ બધું જો થઈ ગયું
ઈ એલા વચ્ચે વરસાદ બહુ આવ્યો ને એટલે એવું.
વરસાદના કારણે જો આવું થઈ જાય છે મિત્રો, તમે ન જોયું તો જોઈ લેજો. સામેના કેમેરામાં એટલું બધું સારું આવતું નથી, શું કેવું? ફિલ્ટર મારવાની જરૂર એવું નથી લાગતું, એટલે થોડું કાળો બહુ આવું કાળો હું નહીં, પણ ફોનનો રિઝલ્ટ ખરાબ છે. બાકી ભાઈ તો આમ રૂપ સુંદર માણસ છે, ઘણીને નખરા કરતો એવું લાગશે, પણ કાંઈ વાંધો નહીં. જોઈ લે આપણું હંટનું રિઝલ્ટ જોતું. તો ભાઈ તમને બધાને લાગતું હોય છે કે ભાઈ આપણે રૂપાળા નહીં, બાકી રૂપ સુંદર તો પહેલેથી હો. જોઈ લો આ ફોનમાં કેવું રિઝલ્ટ આવે, કારણ કે આમાં યાર હે, કારણ કે મારા ફોનમાં ક્વોલિટી પતતી ગઈ છે હાવ. હવે એકાદો નવો એડિટ કરાવો છે, પણ કાંઈ વાંધો નહીં. આ ફોનમાં કેવી ક્વોલિટી આવે જરા કોમેન્ટ કરી દેજો. આમાં તો સારી જ આવતી, કારણ કે આ ફોનનો કેમેરો થોડો સારો, મારા ફોનની ક્વોલિટી બગડી ગઈ છે હાવ, એટલે હાવ ધોળાય તોય કાળો દેખાય. એકવાર જો આમાંથી તમને એકદમ મસ્ત દેખાય, એકવાર જો.
એટલે પણ હું નથી વ્લોગ.
તો મિત્રો અમે નીકળી ગયા છીએ અત્યારે નાઇટ આઉટમાં, જોઈ શકો છો રાતે રખડવા નીકળી ગયા ભાઈ. કૂતરું બુતરું આડું પડે આવી જાવ, પડતું નહીં હો આડું ટાબરી આવો. હાલે પકડ તો કરી ફોન પકડે, હાલે વાહે ઉતારી સારું સારું રાખજો, મોટો બ્લોક કરવાનો. મામા નહીં ખડે ને દેખના કઈ ખડે તો હે, પણ કુછ બોલેંગે નહીં. તો ભાઈ અમે રહી ગયા પોલીસ વાળા ઉપર કાંઈ કઈ નહીં, કારણ કે આ શહેરમાં કાંઈ ના કે સિટી હોય તો થોડું કેવરાવે, કારણ કે અહીંયા કાંઈ નથી કેતા કોઈ, લગભગ મારા અનુભવે કોઈ કાંઈ નથી કેતું, એટલે બિંદાસ તમે આવો. હાલે પકડે આગળ રોદો આવે, ચાલુ રાખજો.
ફેસ લાઈટ કેમ ચાલુ? આ ગરડા બતાય, આ અમારું ગઢપુર થઈ. જોઈ શકો છો, પાડતો ને ફોન. હવે દેખાડજે. હવે આવે છે guys main road
Gadhada Botad road.
ફૂલ બાકા જીકી હો બચ્ચો બચ્ચો ઇન્ડિયા ગોવા દા
નાની નાની બાકાજી કેવા વાળો બચો.
બચ્ચો બચ્ચો.
મિત્રો, એકો નડી ગયો. સુમરાટા બાટ રાત સાચું તો કરી.
ના ના, તુમરાટા નહીં પાડવાના મિત્રો, ક્યારેક લટી હોતે જાય. એટલે ઈ વાતમાં ગદ નહીં, સોતરા પાડવાના નહીં, હળુ હળુ નાખવાની.
હલો હલો આવ્યો ને, ટાટિયા ભાંગ છે પાછા.
આપણે જો આપણે ત્રીજા ગેરમાં નાખ્યું, બહુ ફાસ્ટ હાંકવાની જ નહીં કોઈ. અને ઇન્ડિકેટર આપી દેવાનું. જો મારી
તો ગેટ આવી ગયો ગઢડાનો.
આપણે અંદર વળવાનું થોડું. तो गाइस देख सको, सुमसाम एरिया है गाइस, देख सकते हो, डिम्पल देख रहे हो गाइस। तो चलो,
હા
तो गाइस अभी हम निकल चुके हैं लॉन्ग ड्राइव पे। तो देख सकते हो गाइस, यहाँ पे हमारी पेन फॉलोइंग है, देख रहे हैं हमारा भाई बहन बैठा है, राम राम चाचा की।
મિત્રો, આ ઢોસાની લાઈન છે, મને દેખાડવી આગળ હોટલ છે.
यहाँ पे सब्जी वाला है और यहाँ पे मोस्ट फेमस એટલે કે ગરડા સોડા ઝોન આવે है, તો ક્યારેક વહી આવજો પીવા. ઓય, तो आप देख सकते हो गाइस, ले ले। तो देख सकते हो गाइस, तो हम यहाँ पे जा रहे हैं गाइस, काफी लोग हमें देख रहे हैं कि ये लोग क्या कर रहे हैं, तो हम हमारी मौज में चले जा रहे हैं गाइस। देख सकते हैं सोडा जोन है गाइस, इतना अच्छा व्यू नहीं है। और यहाँ पे लाइटिंग तो सब जगह दी रखी है, अभी कुछ दिख नहीं हो रहा आपको। एले पकड़। દિવસો મલકાતા હોય ને રમતા હોય. તો ભાઈ અત્યારે આપણે આવી ગયા છીએ આગળ આવતા આવતા ગઢપુર મલ્હારે. જો મસ્ત મજાનું લખ્યું હોય ગઢપુર ભાઈ મલ્હાર, એમ નહીં દેખાય, ઉભા રહ્યો, દેખાણું ને? આઈ લવ ગઢપુર ભાઈ. રાતનો સીન એનો મસ્તીનો હોઈ શકે છે. સ્પેશિયલી આજે મેં રોજ આવી હી, એટલે અહીંયા નથી આવતા, હમણાં ઓલ પછી વહી જાય, પણ સ્પેશિયલી બ્લોગ બનાવવા માટે અહીંયા આવ્યા હી.
તો ભાઈ આપણે નીકળી જઈશું ઘરે, કારણ કે રાતે રખડાય બહુ નહીં. Let's go, चल सिनेमेटिक सिनेमेटिक लेना अच्छे अच्छे। तो अब गाड़ी स्टार्ट करते हैं गाइस, ब्लॉक स्टार्ट दे रहे हैं। तो गाइस ये आप जगह खाली देख रहे हो ना, ये जो एस सी सी लिखा है वहाँ पे मेला होता है गाइस। और मैं भूल गया था कि गुजराती में ब्लॉग है। તો ત્યાં હે ને ભાઈ દર વખતે મેળો થાય છે ને આ વખતે થશે તો આપણે આવશું જરૂર જરૂર જોવા ભાઈ. ત્યાં બહુ મસ્તીનું આવે છે, તો જરાક તમે ક્યારેક આવજો ગઢપુરનો મેળો કરવા. ચલો अब चलते हैं घर पे। हेलो सब सिनेमेटिक लेना अच्छे अच्छे। आण दो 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 आण दो। जरा सा किताबों में कम जान है दादा तेरे ख्यालों में है। तो गाइस एक सौ अस्सी की स्पीड में जा रही है, आप देख सकते हो गाइस। મિત્રો વાહેથી કોઈ હોર્ન મારે ને તો સાઈડમાં લઈ લેવાય, નકર મોરે મોરો આવી જાય. એ ડાબા પગે ખળો દોરો રે મેરા इधर थोड़ा देर दिखाओ कैमरा में, ये हमारी पुरानी जगह जहाँ ना जाना है वहां पे। अबे यार दूध ना गिर जाए।